જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. અને આપણે આજ વ્લોગ કરી દીધો છે શરૂ સવારના પોરમાં. અને આ જો સીમ ખોલાતી હોય એવું લાગે છે. હે, શું બનાવવાનું?
કઢી નાખવાની,
કઢી મેકી દીધી છે,
તારે કોઈ કઢી કરવાની.
એવું છે.
હમ હા, થાય છે.
સાસ હતી એ
હા, વૈધી વૈધી થશે ને કઈ નહીં, કઢી થઈ જાય.
કઢી થઈ જશે. તો આજ જો આપણે બનાવી નાખવાની છે કઢી. અને એમ તો આપણે ઘંટીનું ટાટર એ ચડાવી દીધું છે. કા
હમ શરૂ કરીને તો પાછા બેન કરવાનું કીધું ને, હા ના માટે બેન કરી દીધું.
કહી દીધું ને. હાલો હીરા ઘવાના છે. બેન કહી દીધું હતું પણ પાછું ચડાવી દેવી.
એટલે ઉપર રોટલા મેક દે જશે કરવાનું.
તે એટલે શું કીધું? ખાઈ લીધું?
હા,
ખાઈ લીધું હોય. હું શું ખાધું?
બાળ મંદિર છે ને,
આમ પર ટુકડો આવ્યો. આ આ બધું આ ઢોળ્યું છે. જો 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 પગાર છોટે છે.
છે ને સામે છે ને
તું શું ખાય?
હુંગડી. મેં છે ને
ઉખડે
બાળ મંદિર ની ભૂખડી ખાય છે.
મેં બાળ મંદિર આમ બાળ મંદિર ઉગડી ખાઈ લીધી અને બે બે વાટકા આઈને દાળ ઢોકળી ખાઈ લીધી.
એવું છે, એવું કર્યું. હવે ખાવાનું છે? હે, પાણી ગ્લાસ તો ભરતો હોય બીજો. જા, એ અડધો છે એમાં મારે હમણાં સાઈઝમાં હું નાખું?
આ પીરો તો
તો જો આ શીંગના દાણા ફોલ્યા હતા ને, એ આ ખાંડીને આમાં કઢીને નાખ્યા. કાં હરગવાન કઢી.
મમ્મી મેક દીધા, મજા આવે ને.
એટલે હા, હરગવાન કઢી કીધી હતી ને, આ હરગવાન કઢી.
પાટલી લેતો જ બટા, રોટલા મેકવા
હા, કે રોટલા મેકો. શું કામ? હું અને પાણીનો આ ગ્લાસ જો ખાલી થઈ ગયો, ભરતો આ ઈ હોય ત્યાં.
ખાવું છે,
જો અમારો છોકરો આવો ડાયો છે.
બધું કામ કરે નથી.
પાટલી આવે છે એટલે છોકરા ઓ જો એલા માત પડ્યો.
અમારો છોકરો બધું કામ કરે, ના જ ન પાડે કાંઈ કામ.
એમ બહાર પાટલી ગોતવો વયો ગયો. તો
એક પાણી ગ્લાસ ભરતા ભેલા લે ભેલા
તો હાલો બધા બપોરો કરવા. આપણે આ જો હરગભાઈની કઢી છે.
રોટલા, બાજરાના રોટલા,
આ જો સીધુભાઈ આ ખાનું કર્યું. હા જો પડખે બધી કોઈ કાલ ઢોકળે ખાઈ દેશે ભાઈ.
દાળ ઢોકળી, અલો પાણી
હા, પેલી દાણ બાળ મંદિરે જા.
જો આ છોકરા ભાઈ લાવ્યા.
પેલી દાન ક્યાં જાતો તો
અને હવે તમારે શું કરવાનું?
અને કાલે જવાનું અને પમદી જવાનું.
હવે જવાનું
મજા આવી ને હવે બાળ મંદિરે?
મજા આવી. એટલે કાલે જવાનું ને પમદી જવાનું.
તે
બાળ મંદિરે મજા જ આવે, તું જાતો નહીં પછી શું કરવું?
બસ એટલું બસ.
એ ઓલો બીજો છોકરો આવતો હતો ને નવો, એટલે હું ન થતો. આ તો છે ને અત્યાર ઠેક આયા આયો.
અને ના સડીને તાર શું લેવાનું હે? તો હાલો હવે બધા બપોરો કરવા, અને આપણે કરી લઈએ બપોરો.
આ મમ્મી કોક
તો હવે આપણે જવાનું થાય છે વાડીએ.
ઠંડુ કરવા.
આ બહાર બધું શું હાલે છે? આમ છોકરા રમે. હાલો તો છે ને પાસે જઈને બતાવું ક્યાં શીંડું છે. ભલા શીંડું ક્યાં છે? આ થાંભલા સામે શીંડું લાગે છે.
પેલે કે મેં કાલ પહેલેથી મેં
આ ભૂરો હાલ.
મારા ગુરુ
બરો.
પછી મારા ભૂમો
અમાર કુદો
અમારા દર્શન આ નથી લેવાનું.
એટલે
હા બસ તો જ મારીનો માણસ
એટલે તો આપણે તો
બસ એને નથી રમાડો.
નીકળ.
એ હવે અમાર ટીમમાં વી આવેલો સૈલા.
હા ભાઈ,
ભલે ને જો એ હાલ અમાર ટીમમાં.
મારા ભચમાં દડા લેવા વિયા મન મગજ થઈ જાય મારા.
આ અમાર ટીમ માલતી તમ તાર. હાલ દાનું નાખો હાલો.
વલોગ ઉતારે, વલોગ વલોગ ઉતરે છે વલોગ.
આ દા દઈ દેવા દે નીવડે પેલા ભલ લઈ લેતા હાલો.
આ દિના આ ધમાકા તારું જ મારે ઉભો.
આ બધા શું રમવાનું દડે?
એ બાપને માં વિડિયો મારો તમારો જો છોકરા હારે
ગેડી દડે રમવાનું છે.
કે કે દડે
મારો લે.
ધોની ધમાકા.
ટીમ પાડી લીધી ને બધા બધાને માંગી લીધા કા?
હા હા,
બધા બધા મંગાઈ ગયા છે. લાવો દર્શનભાઈ તમારો પાટ.
વાડીએ.
અમે પાટો છે રમીએ છીએ. તમને આ લઈ લો મારો.
ના ના ભલે વાંધો નહીં, વાંધો નહીં, વી આવો, હાલો વી આવો.
આપણે શું કરવાનું બેટિંગ?
આપણે બેટિંગ જ મને મને ઓલો ધોકો ગોતવા દે, ધોકો.
હાલી ધોકો જો પણ પડ્યો, આમ પડ્યો. હાલો ઓકે.
આપણે
હાલે ધુમા
હાલે આ તું
પાટિયું લેવો. પાટિયું તારી તો હમણાં આને પાટે દે આવડે ટીમ ને પૂછતો.
તો હાલો આપણે જવાનું થાય છે વાડીએ અને આગળ પાછા મળવી.
હું કોણ ટીમમાં?
હાલ હાલ તું દીના ટીમમાં છો. આપણી ગાડી પડે છે આઈમ્પા. આ તો થઈ ગયું અંધારું. ફળને એવું લીધું.
તો હવે પ્રિયા જઈશું ઘરે. આપણે છે તે વાડીએથી વ્યાવ્યા, થઈ ગયું છે અંધારું અને વાડીએથી આવ્યા એટલે આમ પા જો ફોન જો.
આખ્યાન જોયું છે.
હા, સીધું કેમ એમ બેઠો લબડતો હોય.
બાઈ તકાવી દેતો, ફોન લઈ લેજો ભાઈ, આખ્યાન શરૂ છે એટલે એમ થઈ જશે.
હા ભાઈ, સીધું કામ જ એવું હોય.
પૂરું થઈ ગયું છે પણ હજી નાખ્યું છે બાઈખાન આમ તો બાકી જ
અને આપણે લાવ્યા છે આજ તો નકરી ભાજી. તો હાલો હવે ખાઈ નથી લેવું.
ખાઈ લેજો.
હાલો જયશ્રી, વાટક્યાને એવું લાય. હાલ ના, કેમ બેસી ગયો છે?
દા દા.
દાઢ હલે છે હે? મારી ભારે કરીને જયશ્રી બેન ને દાઢ હલે એ નથી ખાવું
ખાવાનું હોય જ તે.
તે હાલ હાલ સાલ્યા ને એવું લાય હાલ. તો આપણે હવે કરી લીધી છે વાળું અને હવે છે તે આ થોડા કીરા કાઢી નાખીએ. અને અહીં પા જયશ્રી ફોન જોવે છે, તો કોપીરાઇટ લાવવાની થઈ છે. આ પા સાંજે અત્યારે દળનું હોવા માંડ્યું.
તમે આખો નવરી ન થવા દે તો મારે શું કરવું?
હા રોજ.
હું તો આખો દી ઓલું કામ કરવાનું, ઓલું કરાવવાનું, બધું કરે કરાવે જ કરવાનું.
તો આજ માટે આટલું જ. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહીજો અને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે મળશું એક આપણે પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.